સ્વાગત છે મિત્રો તમારું ગુજ્જુ પરિવાર ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું શ્રાદ્ધમાં ખીર જ શા માટે? ગણપતિ બાપાને વિદાય કર્યા, હવે શરૂ થયો શ્રાદ્ધ પક્ષ. શ્રાદ્ધ એટલે કે પિતૃઓને મોક્ષ મળે એ હેતુથી કુટુંબીજનો એક સાથે મળી બ્રહ્મભોજન કરાવે છે. આ ભોજનમાં મુખ્યત્વે દૂધ, ખાંડ અને ચોખામાંથી બનતી ખીર કે દૂધપાક જ હોય છે. તો આવું શા માટે? વર્ષાની વિદાય અને શરદ ઋતુનું આગમન એટલે કે ભાદરવો મહિનો. દિવસે ભાદરવાના તડકા પડે અને રાત્રે ઠાર પડે. આયુર્વેદના મત અનુસાર વર્ષા ઋતુમાં પિત્તનો સંગ્રહ થાય છે અને શરદ ઋતુમાં એટલે કે ભાદરવામાં આ પિત્ત પ્રકોપે છે. આ પિત્તનું પ્રકોપવું એટલે કે તાવ. અને આમ આપણા ઋષિમુનિઓએ ઋતુ પ્રમાણે આપણી ભોજન પ્રથા પણ ખૂબ જ સમજી વિચારીને નક્કી કરી છે. દૂધ, ચોખા અને સાકર આ ત્રણેય વસ્તુ પિત્તનો દુશ્મન છે, જે ભાદરવામાં આવતા તાવથી બચાવે છે. આ હેતુથી શ્રાદ્ધમાં ખીર અથવા દૂધપાક જમવાની પરંપરા ચાલતી આવી છે. આમ શ્રાદ્ધમાં ખીર અને આસો મહિનામાં શરદ પૂર્ણિમાના દિવસે દૂધ પૌવાની પરંપરા આપણા ઋષિમુનિઓએ આપણા સ્વાસ્થ્યના હિત માટે જ આપણને આપી છે. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હશે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ માહિતી શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય જરૂર લખજો.